ભગવાનને રાજી કરવા છે તો સદ્ધર્મ એમાં આપણને કહે છે કે વચનની સત્યતા, તો ભગવાન રાજી થાય, બાકી ભગવાન રાજી થાય નહીં. અને એ પહેલા અધ્યાયથી પહેલા સ્કંદથી એ જ ચાલ્યું આવે છે, સચ્ચિદાનંદ રૂપાય. સત્યતા, વિચાર, વાણી અને વર્તન ત્રણેયની એક રૂપતા, એવું સત્ય એ જ ભગવાનને પસંદ છે, એ જ ભગવાનને પ્રસન્ન કરી શકે છે. બીજું કંઈ ભગવાનને પ્રસન્ન કરી શકતું નથી. ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે બલિના આત્મનિવેદનથી, અને બલિના આત્મનિવેદનનો ભગવાન સ્વીકાર કરે છે. જે વસ્તુઓ છે મેળવવાની છે એમાં જેટલો રસ નથી એટલો રસ શેમાં છે? વચનની સત્યતામાં, વચનના પાલનમાં. ભલે ગમે તેવી વિપત્તિ કેમ ના આવે, પણ વચનમાં ફેર ન થવો જોઈએ. વિપત્તિમાં પણ વચન પાલન, વિપત્તિમાં પણ વચન પાલન. ત્યાર પછી ચોથા પ્રકરણની અંદર સમજાવતા કહે છે કે પ્રપત્તિ એટલે કે પ્રભુ શરણાગતિ. સદ્ધર્મનું ચોથું પ્રકરણ છે પ્રપત્તિ એટલે કે પ્રભુ શરણાગતિ. ભગવાનના ચરણોમાં શરણાગતિ સ્વીકારી લેવી કે હે પ્રભુ, હું આપને ચરણે શરણે છું. જ્યાં સુધી એના ચરણે શરણે નથી જતા ત્યાં સુધી એ પણ આપણો અંગીકાર કરતા નથી. અર્જુને પૂછ્યું કે તમે દ્રૌપદીનો ઉદ્ધાર કેમ નતા કરતા? બોલે એ મને કહેતો ને, કહેવું તો પડે ને. બધાની પાસે ગઈ ભીખ માગવા માટે દયાની, પણ મને જ ન કહે તો હું કેમ કરીને? હું ત્યાં જ ઊભો તો, એની પાસે ઊભો તો, પણ મને છોડીને બીજા બધાની પાસે ગઈ, તમારા લોકો પાસે પણ આવી, ધૃતરાષ્ટ્ર વગેરેની પાસે પણ ગઈ, ભીષ્મ પાસે ગઈ, બધા પાસે ગઈ, મને જ કહ્યું નહીં. મને કહે તો હું કરું ને, કહેવું તો પડે ને, કયા વગર ભગવાન શું કરે? એટલે આપણે પણ ભગવાનને કહેવું પડે કે હે પ્રભુ, હું તારો છું.
તમને જેમાં ફાવે એમાં કહો. ગુજરાતીમાં ફાવે તો ગુજરાતીમાં કહો, સંસ્કૃતમાં ફાવે તો સંસ્કૃતમાં કહો, અને સંસ્કૃતમાં ફાવે તો એના જેવું ઉત્તમ એકેય નહીં. સંસ્કૃતમાં જ કહેવું તો ભગવાન બહુ રાજી થાય. પ્રપત્તિ એટલે કે પ્રભુ શરણાગતિના આપણને પાઠ ભણાવ્યા અને ત્યાર પછી સચ્ચરિતની અંદર સમજાવતા કહે છે કે ઈશ એટલે રામ, ઈશ એટલે પરશુરામ, ઈશ એટલે કૃષ્ણ. સૂર્યવંશ અને સોમવંશના બે દિવ્ય જે ચંદ્રકો છે એને અનુસરે એવા રાજાઓ એમાં કયા કયા થયા, તો એનું સંક્ષિપ્તમાં આપણને પરિચય કરાવ્યો કે ભગવાનના નાભીમાંથી સુવર્ણમય પદ્મકોશ, એમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીના મરીચી, મરીચીના કશ્યપ, એના થયા વિવસ્વાન, વૈવસ્વત શ્રાદ્ધદેવ મણુ, અને એમને ત્યાં થયા ઈક્ષ્વાકુ, નૃગ, શર્યાતિ, દિષ્ટ, ધૃષ, નરિષ્યંત, પૃષધ્ર, નભગ અને કવિ અને એક કન્યા, એનું નામ ઈલા થયું. તો 10 પુત્રો થયા અને એક કન્યા થઈ. એમાં પૃષધ્ર એનું ચરિત્ર સૌથી નાનું પહેલાં લીધું કે ગાયોની સેવા કરતા કરતા, રક્ષા કરતા એમનાથી અજાણતા એક વખત ગોવધ થયો. આજીવન એમણે ગુરુ આજ્ઞાથી ગોપાલ નામ અને ગોપાલ વ્રત જીવન માટે ધારણ કર્યું અને ગૃહસ્થાશ્રમ આદિનો ત્યાગ કર્યો.